કેમ છો બધા? મજામાં? તમારું બધાનું હાર્દિક સ્વાગત છે અમારા ઇઝરાયલના વ્લોગમાં. જો આ મારી ફ્રેન્ડ છે ગાર્ગી, એ ગુજરાતની જ છે અને આજે છે ને એ અહીંયા મારા ઘરે આવી છે મને મળવા. તો અમે લોકો છે ને અત્યારે જઈએ છીએ પાર્ટીમાં, તો તમે લોકો જોઈજો આખો વ્લોગ, તમને આખી પાર્ટી બતાવશું અમે. અને અમે જઈએ છીએ ઓલ્ડ હાઉસે પાર્ટીમાં. લોકો આવી ગયા ઓલ્ડ હાઉસે. જો આ ઓલ્ડ હાઉસ છે. ચાલ ગાર્ગી, જો બતાવીએ તમને લોકોને. મારી ફ્રેન્ડ અમે બે થઈ. કેટલું મસ્ત હે. આ આ બાજુનું છે બાલ્કનીનો ભાગ છે, ચેર ને બધું. મારી ફ્રેન્ડ ઊભી જો. આ બધું પ્લાસ્ટિકનું છે, મને તો છેટેથી ઓરિજિનલ લાગ્યું. તો પિયાનો છે. જો આ તો જો કેટલું મસ્ત હે. મેં આની પહેલાં બતાવ્યો હતો. અત્યારે પણ સ્વિમિંગ પુલ તો બંધ જ છે. એટલે રિંગ તો કાઢી નાખીએ હવે. અટલાવ્યા. જો અમે લોકો પાર્ટી માટે રેડી થઈ ગયા છે. અમારે અહીંયા પાર્ટી છે. આ છે ઓલ્ડ હાઉસ અને આખો બ્લોગ જોજો, હજી અમે તમને બતાવશું મસ્ત મસ્ત. અમારા બધા ફ્રેન્ડ તૈયાર થઈને આવે ને પછી. તો જો તમે લોકો.
Guide everyone and bless everyone as we do our work here. And then, Lord, please bless all the people who prepare the food. May it nourish us, gives us strength, and uh, continue to guide us, bless us, protect us, and
જો અમારે અત્યારે પાર્ટી ચાલુ થઈ ગઈ, બધા આવી ગયા મારા ફ્રેન્ડ લોકો.
આજના વ્લોગમાં આટલું જ. Bye bye.